અનેક પ્રકારના જે કેન્સર હોય છે તેમની દેશી દવા કરતા સિદ્ધ રામદાસ બાપુની જગ્યા એટલે કરમદડી.
રિઝલ્ટ તમે 10થી 12 હજાર પબ્લિક આવે છે શનિ રવિમાં. તમારે એક એકને પૂછી લેવાનું કે ભાઈ તને કેમ છે, મને નહીં પૂછવાનું, કારણ કે હું જ કાંક મારું સારું થવા સારું કહું.
ગળાનું હતું 120% સારું હોય.
હજમ નતું થતું એટલે હવે કોઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે અને મોઢામાં કોઈ વસ્તુ રહી નથી. ડૉક્ટરે ખુદ કીધું મને, તમે શું કર્યું? બરાબર.
હવે કોઈ પ્રોબ્લેમ
નહીં. મેં કીધું 80% મેં ગયો હોય મને 80% રાહત છે અહીંયા. એ લોકોએ મને કે કોઈ તકલીફ નથી, તમને કે આ થયું કે અહીંયા. મેં દેશી દવા મેં ચાલુ કરી.
બકરીના દૂધમાં એક ચમચી પાવડર નાખી હાંજે સૂતી વખતે એક સમય લેવાની, કાયમ હાંજે, આજ હાંજથી કાલ હાંજે.
તો પ્રેમથી જે અમે આપીએ, બાકી કોઈ એક રૂપિયો લેવામાં નથી આવતો અહીંયા કોઈ પણનો. બાકી દુઆ અને દવા બે વસ્તુથી સારું થાય છે અહીંયા, અને 4 મહિનાથી હું આવું છું.
અહીંયા કોઈ ચમત્કારની વાત નથી, ઔષધિ ઔષધિનું કામ કરે છે. ઔષધિમાં અમારા ગુરુ મહારાજની કૃપા છે. 2-2 3-3 હજાર કિલોમીટરથી પબ્લિક આવે છે, અહીં ધક્કા ખાય છે. એમનેમ તો ધક્કા કોઈ ખાતો નહીં હોય, એને કાંઈક ફાયદો હશે તો આવતો હશે.
હું મારા બાપુને લઈને એકવાર અહીંયા આવ્યો અને એ દવા મેં ચાલુ કરી 4 મહિના થયા.
4 મહિના.
હા, અને હાલવામાં, ખાવા પીવામાં, વાડીનું કામ કરે, ફૂલ કમ્પ્લીટ રિકવરી. દર અઠવાડિયે હું લેવા આવું છું.
ક્યાંથી? જેતપુર. જેતપુરથી આવો. સારું સારું, રેડી થઈ જાઓ દાદા, કાંઈ મુંજાતા નહીં.
અનેક પ્રકારના જે કેન્સર હોય છે તેમની દેશી દવા કરતા સિદ્ધ રામદાસ બાપુની જગ્યા એટલે કરમદડી. અનેક મિત્રો મને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રશ્ન કરતા હોય છે કે જે સિદ્ધ રામદાસ બાપુ દવા કરે છે, દેશી દવા કઈ રીતે કરે છે. ખાસ જણાવી દઉં, આ વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર પણ આ લોકેશનની લિંક આપેલી છે. અને ધારીથી મિત્રો કરમદડી ગામ 15થી 20 કિલોમીટરના અંતરે આવેલું છે. આ કરમદડી ગામની બાજુમાં આનંદ આશ્રમ આવેલો છે અને ત્યાં બિરાજમાન સિદ્ધ રામદાસ બાપુ અનેક પ્રકારના કેન્સરની દવા કરે છે અને દેશી દવા કરે છે. શનિ અને રવિ 2 દિવસ માટે બાપુ વિના મૂલ્યે આ દવા કરે છે અને ગુજરાત અને ગુજરાતની બહારથી અનેક પેશન્ટ અહીં આવતા હોય છે. દર્શક મિત્રો, આજના એપિસોડની અંદર જે પેશન્ટ આવે છે, જે દર્દીઓ આવે છે, તેમને રિકવરી મળે છે કે કેમ તે તમામ વાતો કરવી છે. સિદ્ધ રામદાસ બાપુની જગ્યા છે આનંદ આશ્રમ કરમદડી. વિડીયોની અંદર એમની લિંક આપી દે, આશ્રમની એટલે કે લોકેશનની લિંક પણ આપી દે. અને આજે રામદાસ બાપુને મળીએ અને જે પેશન્ટ આવે છે તેમને આ દેશી દવાથી કેટલી રાહત છે તે તમામ મિત્રો વિગતો મેળવવાનો પ્રયત્ન કરીએ આ એપિસોડની અંદર.
મિત્રો, આજે આમ તો રવિવારનો દિવસ, શનિ અને બે રવિ બે દિવસ, એટલે કે શનિવારના આગલે દિવસથી જ લોકો આવી જતા હોય છે. પ્રથમ અહીં વહેલી સવારે પ્રસાદી આપવામાં આવતી હોય છે, કારણ કે દૂર દૂરથી જો લોકો આવતા હોય, ગુજરાત અને ગુજરાત બહાર દૂરથી લોકો આવતા હોય છે, તો રાત્રિ એ અહીં પહોંચતા હોય છે. જ્યાં તો રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ છે. અહીં રાત્રે ઓચિંતાનું આવતા હોય દર્દીઓ તો પ્રથમ અહીં વહેલી સવારે પ્રસાદી આપવામાં આવે છે. પ્રસાદી બાદ આ જે બાપુ છે તે દવાનું વિતરણ કરતા હોય છે. તો આજે આમ તો રવિવારનો બીજો દિવસ છે, તો વહેલી સવારનું જે આશ્રમ આનંદ આશ્રમ કરમદડીના જે દ્રશ્યો સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. પ્રથમ વખત પેશન્ટે ફરજિયાત હાજર રહેવાનું હોય છે, એટલે કે 2 થી 3 વાર આવેલા હોય તેમની સાથે થોડી વાતચીત કરીએ, એટલે એનું રિઝલ્ટ મળે છે કે કેમ. અનેક લોકોનો પ્રશ્ન હોય કે દેશી દવા માટે અમારે જવું છે 200 કિલોમીટર, 700 કિલોમીટર, તો બાપુનું રિઝલ્ટ છે તેવા અનેક પ્રશ્નો હોય. આ બધા એક બે વાર દવા લઈને અહીં આવેલા છે, 2 વાર 3 વાર કોઈ દવા લીધેલી હશે એમના સગાવાલા, એમની સાથે ડાયરેક્ટ સંવાદ કરીએ. શું નામ તમારું?
અનવરભાઈ.
અનવરભાઈ, કયા ગામથી આવો?
જામનગર.
તમારો કોઈ સગામાં પેશન્ટ?
મારો ભાઈબંધ છે, એના પપ્પાને.
એના પપ્પાને શેનું કેન્સર?
એને ગળા, અહીંયા ગળાનું હતું. 120% સારું હોય.
120% રિઝલ્ટ છે.
રિઝલ્ટ નહીં, દવાખાનું નહીં કે રિપોર્ટ કોઈ વસ્તુ નહીં, ખબર પડી એટલે સીધા મેં ચાલુ થયા.
કોના મારફત ખ્યાલ આવ્યો?
એ આ વીડિયો મારફત.
વીડિયો મારફત.
મોબાઈલ રિઝલ્ટ પૂરેપૂરું.
અને આ કેટલામી વાર દવા લેવા આવ્યા?
હું આ 6 મહિનાથી આવું.
6 મહિના?
6 મહિનાથી હું જ આવું લેવા. ભાઈબંધ નથી આવતો, હું ખુદ આવું લેવા.
અચ્છા, તમે વાત કરો કાકા, કયા ગામથી આવો?
હું બાબરાથી આવું છું. મારા બેન છે એ રાજકોટથી આવ્યા છે અને એ આ ચોથી વખત આવ્યા.
બરાબર.
પહેલી વાર દવા લઈ ગયા.
પહેલી વાર આવ્યા?
હા, પહેલી વાર હું એમની સાથે જ હતો. એ દવાથી થોડોક ફાયદો થયો એટલે પછી બીજી વાર આવ્યા, ત્રીજી વાર આવ્યા. હવે કીધું એ પેશન્ટ ન આવે તો હાલશે, કોઈ પણ એના સંબંધી રિલેટિવ લઈ જાય દવા. તો હું દવા લેવા માટે આવ્યો છું બાબરાથી અને ખૂબ સારું છે.
અચ્છા, રિઝલ્ટ છે ટૂંકમાં. આ એક મીડિયાની મિત્રો જવાબદારી છે કે સમાજમાં અરાજકતા ન પ્રવર્તે, સમાજમાં અંધશ્રદ્ધાનું વિસ્તરણ ન થાય. જે વાસ્તવિકતા છે તે, કોઈ મારા સગા નથી, પણ જે કંઈ લોકો ફીડબેક એનો અભિપ્રાય આપે છે તે જણાવવાનો પ્રયત્ન કરીએ. અંધશ્રદ્ધામાં નથી માનતું મીડિયા, એ કોઈ દોરા ધાગામાં નથી માનતું, મંત્રોમાં નથી માનતું. લોકોને ફાયદો થાય છે કે કેમ? હજી લોકો અનેક છે. કોણ તમે? શું નામ તમારું કાકા?
ચંદુભાઈ.
ચંદુભાઈ, તમે કોને, તમારા સગામાં કોઈને કેન્સર?
મારા ઘરના જ.
તમારા ઘરના. કેટલા દિવસ થયા?
આ પાંચમો મહિનો છે.
પાંચમા મહિનો. શું ફાયદો દવાથી?
બહુ સારું છે.
અચ્છા, કેટલાક ટકા એટલે રાહત?
એટલે 80%.
80% રાહત છે.
હા, રાહત છે. કામ માંડ્યા કરવા.
હવે કોઈ કામ કરવા માંડ્યા.
હા હા.
ઓકે. હવે કોઈ એવા પેશન્ટ કે એમના સગા હોય તો જરા આવજો કે જે દવાખાનામાં લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય છતાં રિઝલ્ટ ન મળતું હોય, એવા કોણ મારી કે
4 વર્ષથી હું 4 વર્ષથી સિવિલની દવા લઉં છું અમદાવાદ, અને ત્યાંથી આજ પરે ઓપરેશન ના પાડી, બીજું ઓપરેશન હતું, ઓપરેશન ના પાડી દીધી, ઓપરેશન નહીં થાય કે.
હા,
પછી મને અહીંયા ખબર પડી એટલે હું આવ્યો. એટલે બાપુએ આશીર્વાદની દવા આપી કે આ દવા પીજો, પાજો, વાટીને અને સૂકવી નાખીને, ખમણીને સૂકવી નાખીને દવા પાજો, અને કે જે રિઝલ્ટ આવે એ મને બતાવજો, અને પેશન્ટને ન લાવતા, અરે તમે એકલા જ આવજો, કે જો બહાર ફૂટે તો એક વખત લાવવા પડશે, અને અંદરના અંદર જો ગળી જાય તો તમારે જરૂર નહીં કે લાવવાની, કે દવા ચાલુ રાખજો, અને દવા ચાલુ રાખજો, આ ઠેલી લઈને આવજો એટલે દવા હું આપીશ, ઠેલી વગર દવા નહીં મળે.
બરાબર બરાબર. આ એમની નિશાન કે પ્રથમ વાર આવ્યા, આ ઠેલી લઈને આવો.
હા, એમની નિશાની. હા હા હા, મારા ઘરના જ છે.
અચ્છા, કોને આ તકલીફ કોને છે તમને? ઘરના.
હા હા, ભાવનગર જિલ્લાથી આવું છું, વલભીપુર તાલુકો.
અચ્છા, સરસ. ભાવનગર, વલભીપુર.
હા.
ઓકે. ભાઈ, કોને તકલીફ હતી?
મને ખુદને
અચ્છા, કેન્સર કયા પ્રકારનું?
મોઢાનું 3 વર્ષથી ઓપરેશન કરાવ્યું, પછી રિપોર્ટ કરાવ્યા શ્રાવણ મહિનામાં.
અચ્છા અચ્છા,
એટલે ડૉક્ટરે એવું કીધું એક ડાબી કિડનીમાં ગાંઠ છે અને મોઢાની બાયોપ્સી કરાવવાની.
હા હા,
તો ગઈ 6 તારીખે હું પાછો બતાવવા ગયો તો મને કે તમે શું કર્યું?
હમ હમ,
તો બાયોપ્સી ઓપરેશન કરવું પડે એમ હતું મોઢામાં, અત્યારે નથી.
હા હા, નથી અત્યારે.
હા, મેં કાંઈ નથી કર્યું.
અચ્છા,
મને કે તમે ગમે તે કર્યું હોય, પણ એને મોજા પહેરી અને આંગળી નાખીને જોયું.
હમ હમ, હા,
મેં દેશી દવા ચાલુ કરી છે કરમદડીથી, 2 મહિના મેં કીધું થયા હજી, અને તારે મારે 3 મહિના ઘડે મેં પાછો રિપોર્ટ કરાવવો છે.
અચ્છા,
મેં હવે સુરત નથી કરાવવો, મેં ગમે તે બીજે કોઈ એનું એનું આવે ને એમ, બરાબર.
બરાબર, હા હા,
કિરણમાં મેં કરાવ્યું હતું એટલે મને અત્યારે બહુ પહેલાં શરીર વધી ગયું, પેટ વધી ગયું હતું, હજમ નહોતું થતું, એટલે હવે કોઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે અને મોઢામાં કોઈ વસ્તુ રહી નથી.
અચ્છા અચ્છા, બોડી ફિટનેસ નહીં,
ડૉક્ટરે ખુદ કીધું મને તમે શું કર્યું, બરાબર નહીં.
બરાબર. હવે કોઈ પ્રોબ્લેમ નથી.
મેં કીધું 80% મેં ગઈ હોય મને 80% રાહત છે અહીંયા. એ લોકોએ મને કે કોઈ તકલીફ નથી, તમને કે આ થયું કે અહીંયા.
હમ,
મેં દેશી દવા મેં ચાલુ કરી એમ.
બરાબર, હા,
ડૉક્ટર તો માને નહીં. જો હું નહોતો માનતો, મેં પહેલાં ઓપરેશન કરાવેલું ને પ્રાઇવેટમાં વળી.
અચ્છા, પ્રાઇવેટમાં કેટલાકનો ખર્ચો કર્યો?
હા, 3 વર્ષથી આ 3 લાખ 2,70,000 ફી દીધી હતી અને 5 લાખે પૂરી ગયો.
અચ્છા,
15 દિવસ રોકાણો, પછી સુરત રહેતો, રહું છું ગામડે. 3 મહિના રેડિયેશન દેવા પડે, મહિનો 5 રજા આવે શનિ રવિની, અને 30 રેડિયેશન હતા, 1.5 મહિનો રોકાવું પડે કયો.
હા, હમ, હા, ઓકે, હમ,
અને દવા ચાલુ, ખાલી ફી 2 નહીં 70 આપી હતી,
અચ્છા. પણ અહીંયાથી શાંત, નિસ્વાર્થ ભાવ, અહીંયા કંઈ રૂપિયા નહીં.
કોઈ જાતનું નહીં.
હમ.
મારું ગામ નાની વાવડી છે, ગારીયાધાર તાલુકામાં, અને હું 4 મહિનાથી દવા લેવા આવું છું. મારા ઘરનાને તક પ્રોબ્લેમ થયો હતો અન્નનળીનું કેન્સરનું આવ્યું હતું.
દોઢ મહિનો આપણે હોસ્પિટલ ટ્રીટમેન્ટ લીધી, પછી યુટ્યુબ ઉપર આ બાપુના વિડીયા જોયા અને ખ્યાલ આવ્યો, એટલે હું અહીંયા દવા લેવા આવ્યો. 4 મહિનાથી આવું છું અને બહુ સારું છે અત્યારે રિઝલ્ટ. 80% છે રિઝલ્ટ, ઘણું સારું છે એમ. બાપુને દુવાથી અને દવા બે વસ્તુ છે આમાં તો, દવા અને દુવા બે.
દવા ને દુવા.
ખોટા ધક્કા જ નથી ખાતા ને તો વાંધો.
ના, ખોટા ધક્કા નથી ખાતો બાપુ.
પૈસા લે તમારી પાસે, પૈસા કાંઈ લે છે?
બીજા ભાઈ ના ના, કોઈ નહીં, અહીં તો પ્રેમથી જે અમે આપીએ, બાકી કોઈ એક રૂપિયો લેવામાં નથી આવતો અહીંયા કોઈ પણનો. જેને પ્રેમથી જેને આપવો હોય એ વાત અલગ છે, બાકી કોઈનો એક રૂપિયો બાપુ કે એમ કે નથી કહેતા કે તમે અહીંયા મૂકો એમ, તમને ઈચ્છા પડે એ મૂકો. બાકી દુવા અને દવા બે વસ્તુથી સારું થાય છે અહીંયા. અને 4 મહિનાથી હું આવું છું. મારા ગામના એક બીજા ભાઈ છે કે એને 70 વર્ષની ઉંમર છે, એને મોઢાનું હતું, તો એ ભાઈ અહીંયા આવી ગયા. હું આવ્યા પછી મહિને આવ્યા હતા, એને રિઝલ્ટ બહુ સારું છે. અહીંયા જે ગાંઠ હતી એ ફૂટીને અને નીકળી ગઈ. મનુભાઈ સાવલિયા કરીને છે એ નાની વાવડીના. એટલે એને પછી આપણે બાપુ એ વખતે દવામાં પાંદડા આપતા, દવા ને દુવા બે, એને સારું થઈ ગયું. અત્યારે એને 80% જેટલું રિઝલ્ટ છે એનું. હા.
ધન્યવાદ. હવે મિત્રો, બાપુ બેસીને મારે વાત કરવી, પણ અત્યારે આ બધા છે ને કે અનેક પેશન્ટ એમના સગા એમની વચ્ચે જ વાત કરી, આમ તો એ નજીક આવી જજો બધા. બાપુ ખુદ સાથે થોડી વાર વાતચીત કરી. બાપુ બે સેશનની અંદર ફરીવાર બેસીને વિસ્તારપૂર્વક વાત કરી. અહીં ટૂંકમાં કે લોકો સામે છે, દવા અને દુવા આવે શ્રદ્ધાળુ, આશ્રય આપે એ આશ્રમ, આશ્રય આપવો, પ્રસાદી આપવી એ આશ્રમની જવાબદારી, સાધુની જવાબદારી. આ મીડિયાની એક જવાબદારી છે કે લોકો અંધશ્રદ્ધાના માર્ગે ન જાય. ચમત્કાર કે મંત્રોની વાત નથી, હેઝ એ રિયાલિટી, જે ચિત્રણ વાસ્તવિક આબેહૂબ દેખાય ને એ રજૂ કરવું ને એ મીડિયાની જવાબદારી છે, ન કે અંધશ્રદ્ધા ફેલાવી. લોકોના અનેક પ્રશ્નો હતા કે શું ખરેખર રિઝલ્ટ મળે છે એવું કરતા હોય. અહીં મારે ફક્ત એ સમજવું છે કે આમ તો લગભગ 15થી 20 લોકો સાથે મેં મુલાકાત કરેલી આગળના આ પડાવની અંદર. રિઝલ્ટ છે કેન્સરના અનેક.